પોલીસ વાળો ભાઈ, જો આ પોલીસ વાળો રહ્યો, ઈ કે છે કે આ પોલીસ વાળો જો આ ભાઈ કહે છે તમે જાળવો, બેન આવે છે.
કી સાહેબ કે
હવે એટલું જાળવો તો પાંચ મિનિટ જાળવો ને, પાંચ મિનિટ જાળવો, પાંચ મિનિટ એટલું જાળવો, પાંચ
સાહેબ તમે તમે જવાબદારી લેશો? એ બેનને કાંઈ ન થાય એ જવાબદારી તમે લેશો?
બપોર સુધી બાળકના ધબકારા હતા, બપોર પછી ક્યાં ગયા બાળકના ધબકારા?
મિનિટ જાળવો.
હા, બપોર પછી ક્યાં ગયા?
આ એટલી એટલી બધી ખરેખર આમ નીચું જોયા જેવી વસ્તુ છે ભારતની અંદર એમ.
ઈ તો
આ અમારા ટેક્સના પૈસે આ લોકો હેરાન થાય છે.
મારી છોકરી જાય મારે ઊભી નથી હકતી, ઊભી ન
આ બેન બહાર બેઠા જોવા બેઠા.
તમે અહીંયા આવો સાહેબ, અહીંયા આવો.
એ નથી. ઈ સાહેબે અરે અત્યારે કેસ લઈ લઈ, હવે હું લઈ લઉં ને, હવે હું લઈ જાઉં પ્રાઇવેટમાં, ભલે મારા લાખ રૂપિયા
હવે પ્રયત્ન લઈ જાઓ. હવે તો અહીંયા કાયદેસર હવા
હવાના હેરાન થાય, લઈ જાય રાજકોટ.
ચાર બારક મળ્યા, ચાર.
હા, હવે નકર છે ને હું રાજકોટ લઈ જાય સરકારીમાં, બાકી અહીંયા તો હવે હું નો લઈ આવું મારી છોકરીને.
આ ચોથું બાળક છે સાહેબ.
હવે આજ વિશ્વાસ આવે અમારા ભાઈ રાખે ન રાખે.
આમ નો મારી નાખે એની કોઈ જવાબદારી લેતા અહીં કરવા તૈયાર છે અમે.
અહીંયા જે કેસ બનેલો છે મંજુલાબેન રાઠોડ કરીને, એમનું એ વિસાવદરથી રિફર થઈ આવેલા દર્દી હતા અને ત્રીજી ડિલિવરી માટે અમારે ત્યાં દાખલ થયેલા હતા ઇમરજન્સી વિભાગમાં, અને તેમનું બાળક પેટની અંદર જ મળ કરી ગયેલું હતું. એટલે બાળકને બચાવવા માટે અમે તેમનું તાત્કાલિક સિઝેરિયન લઈ બાળકને જીવતું બહાર કાઢી લીધું હતું. બાળકના ધબકારા ત્યારે બહુ ઓછા હતા અને તાત્કાલિક અમે બાળકની સઘન સારવાર માટે તેને બાળકોના ડૉક્ટર પાસે રિફર કરી આપેલું હતું. અન્ય કિસ્સામાં એવું હતું કે બાળક પેટમાં જ મરણ પામેલું હતું અને તે પણ જેતપુરથી રિફર થયેલું દર્દી હતું, અને પેટમાં મરણ થયેલા બાળકના કિસ્સામાં અમે ચોવીસથી છત્રીસ કલાક સુધી રાહ જોઈએ કે જો નોર્મલ ડિલિવરી થઈ જાય તો માતાને કોઈ કોમ્પ્લિકેશન ના થાય, પરંતુ તેઓને ખૂબ ઉતાવળ હોય અને એટલી રાહ જોવા માટે તેઓ રાહ તૈયાર નહોતા, તો હોસ્પિટલના પ્રોટોકોલ પ્રમાણે અમે તેમને રાહ જોવા માટે સમજાવેલ, પણ તેઓ પ્રાઇવેટ.